Welcome back to Vasundhara Saree. આજે તમને બતાવવાના છે પ્યોર કાંજીવરમમાં આખી નવી ડિઝાઇન અને આખી વર્કવાળી બતાવવાના છીએ. બહુ મસ્ત ડિઝાઇન લાવેલા છે મિત્રો. આખી પીસ ઓપન કરતા પહેલાં મારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. પ્યોર કાંજીવરમમાં એ પણ આખી વર્કવાળી ડિઝાઇન રહેવાની છે. આખો પીસ તમે જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન લાવેલા છે મિત્રો. કલર પણ બહુ બધા સરસ છે અને આ એમનો પલ્લુ રહેવાનો છે, પાલવ એકદમ હેવી પલ્લુ રહેવાનો છે અને આખી કોન્ટ્રાસ્ટ રહેવાની છે. પ્યોર કાંજીવરમ છે મિત્રો. આખી ડિઝાઇન જોઈ શકો છો આખી, અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે. અને કપડાની વાત કરીએ, કપડું મિત્રો એકદમ સોફ્ટ રહેવાનું છે, ઘરે આરામથી ધોઈ શકો રીતનું ફેબ્રિક રહેવાનું છે. અને આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડરમાં પણ આ રીતનું વલમોતીનું કામ રહેવાનું છે વર્કનું, એકદમ ફેન્સી અને પાર્ટીવેર વસ્તુ છે અને લગ્ન પ્રસંગની એકદમ બેસ્ટ વસ્તુ છે. અને આપણે બ્લાઉઝની વાત કરીએ હવે, બ્લાઉઝ પણ એકદમ બહુ મસ્ત રહેવાનું છે, ઝીણી બુટીનું રહેવાનું છે અને બ્લાઉઝનું બેલ્ટ રહેવાનું છે, બહુ મસ્ત બેલ્ટ છે જે કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેવાનું છે. આપણે કલર મેચિંગ પણ તમને બતાવવાના છીએ. ટોટલી એમના 7 કલર છે મિત્રો. તમને ખાલી જે તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા અને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનું છે. કલર જોઈ શકો છો મિત્રો, ટોટલી 7 કલર આપણે છે, અલગ નવા કલર, મોરપીચ કલર છે, પછી ગાજરી કલર છે, બધા અલગ અલગ કલર રહેવાના છે. ટોટલી 7 કલર છે. તમારે વોટ્સએપમાં ખાલી સ્ક્રીનશોટ પાડે અને અમારા નંબર ઉપર સેન્ડ કરવાનું રહેશે અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. આપણે કોઈ પણ જગ્યાએ આપણે કુરિયર થઈ જશે અને એકદમ ફ્રી શિપિંગ રહેવાનું છે. આ બી કલર બહુ મસ્ત છે, આનો બી તમને પીસ ઓપન કરીને બતાવીએ. બહુ મસ્ત ડિઝાઇન છે આખી, જે લગ્ન પ્રસંગનો પહેરાય એ રીતની બેસ્ટ વસ્તુ છે. જોઈ શકો છો, પલ્લુ પણ એકદમ ફેન્સી રહેવાનો છે અને અંદરની ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે. અંદરની ડિઝાઇન જોઈ શકો છો તમે, એકદમ મીણાકારીનું કામ રહેવાનું છે અને પાલોમાં પણ આ રીતનું મીણાકારીનું કામ રહેવાનું છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ફરી મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.